અંકલેશ્વર જીઆઈડીસીમાં પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. એલસીબી પોલીસે ચોરીઓને અંજામ આપનાર રાજસ્થાનના રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. રાજસ્થાનના ઈસમની માહિતીના આધારે ચોરીને અંજામ આપી અમદાવાદના સોનીને ચોરીના ગણપતિ અને નાગની મૂર્તિ વેચી દીધી હતી. ભરૂચ એલસીબી પોલીસ દ્વારા વણ ઉકેલ્યા મિલકત સંબંધિત ગુનોનો ભેદ ઉકેલવા માટે અંકલેશ્વરમાં થયેલ વિવિધ ચોરીની સ્થળ વિઝિટ કરી હતી. દરમિયાન ગત મહિને જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીની સ્થળ મુલાકાત કરી સીસીટીવી ટેકનિકલ સર્વેલન્સ માર્ગો પર લાગેલા સીસીટીવી તપાસ કરી તપાસ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન ગત રોજ એલસીબી પીએસઆઈ RK તોરાણીની ચોક્કસ માહિતી મળી હતી કે એક મહિના પૂર્વે જીઆઈડીસીમાં થયેલ પશુપતિનાથ મંદિરની ચોરીમાં જે અંજામ આપનાર બે રીઢાચોર અંકલેશ્વર હાઈવે પર આવેલ મહાદેવ હોટલ પાસે બાઇક લઈ ઊભા છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા વિસ્તાર કોર્ડન કરી બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછ રાજસ્થાનના જોધપુરના દુંદારા ગામના હરીશ ઉર્ફ હરારામ માલી અને સિરોહી જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણા ગોળ ગોળ ઉડાવ જવાબ આપ્યા હતા. જો કે ચોક્કસ ઇનપુટને લઈ પોલીસ દ્વારા વધુ કડક પૂછપરછ કરતા હરીશ માલી પોતે ગોવિંદ સાથે મળી પારસના કહેવાથી બાઇક લઈ અંકલેશ્વર આવ્યો હતો અને પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી હતી. જે બાદ પારસ દ્વારા અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરી કરેલ ગણેશજીની મૂર્તિ અને નાગ વેચી દીધા હતા અને આજે પણ ચોરી કરવા માટે આવ્યા હતા. જેના આધારે એલસીબી પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી 5 મોબાઈલ, રાઉટર, લોખંડનું વાંદરીપાનું, પકડ પેચ્યું ટેસ્ટર અને યુનિકોર્ન બાઇક મળી 62,950 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે ચોરીમાં મદદગારી કરનાર પારસ માલી રાજસ્થાન અને અમદાવાદના ચોરીની મૂર્તિ ખરીદનાર સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.